જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ Swift vdi ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2011ને ચોથા મહિનાના મોડલની આ ગાડી છે. ડીઝલ ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશું, બિલકુલ મફતમાં વિડીયો બનાવી આપીશું, કોઈ ચાર્જ લેતા નથી. Swift vdi 2011ને ચોથા મહિનાના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 94,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ જોવા મળશે. આ કિંમત વિશે જણાવવું આ ગાડીની, તો આ ગાડીની કિંમત 2,65,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, ફિક્સ કિંમત નથી. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીના માલિક જણાવે છે. એસી સાઇલ્ડ તેમજ પાવરફુલ એન્જિન સાથે તમને આ Swift ગાડી જોવા મળશે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો. ગાડીની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Swift ગાડી ખરીદી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9879841365, આ તે સ્વિફ્ટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. પેટી પેક એન્જિન જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. કંપની કલર, ટાયર સારા, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ Swift vdi વેચવાની છે.